તરભ વાળીનાથ ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે જે ગુજરાતનું બીજા નંબરનું શિવલિંગ જે સ્થાપિત થવાનું છે તે હું તે આપને મંદિર બતાવવાનો પ્રયાસ કરી. તે મંદિરમાં અત્યારે હાલ કામગીરી તૈયારીઓ ચાલી રહી છે. મંદિરને વિશેષ ફૂલોથી સજાવવામાં આવી રહ્યો છે. વિશેષ ફૂલોના શણગારથી મંદિરને એક ભવ્યાતિ ભવ્ય બનાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અહીંયા કારીગરો દ્વારા એક મંદિરમાં એક વિશાળ એક ઝુમ્મર પણ લગાવવામાં આવી રહ્યો છે, જે 400થી વધુ કિલોનું ઝુમ્મર છે અને જે 18 ફૂટ લાંબુ અને તેમાં 2 લાખથી વધારે જે સ્ફટિક છે તે સ્ફટિક લગાવવામાં આવ્યો છે. આ ઉપરાંત આ એ મંદિર છે જ્યાં 22 તારીખના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવીને તેમના હસ્તે પ્રતિષ્ઠાનું આયોજન કરશે. અત્યારે હાલ તરભ વાળીનાથ ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો પધારી રહ્યા છે. ત્યારે આ મંદિરને જે સજાવવામાં આવી રહ્યું છે તે મંદિરને મજૂરો દ્વારા 22 તારીખ સુધીમાં સજાવવામાં આવશે. આ એ જ મંદિર છે જ્યાં બંસી પહાડના લાલ પથ્થરોમાંથી મંદિર બનાવવામાં આવ્યું છે. 1,45,000 ઘનફૂટ જેટલા પથ્થરોનો ઉપયોગ કરી આ મંદિરને બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં 22 તારીખે નરેન્દ્ર મોદી જે પૂજા કરી તેનું પ્રતિષ્ઠાનું જે કરવાના છે તે અત્યારે હાલ પણ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. Nisarg Patel, VTV news, Mehsana.